કેશરા બાલાજી હનુમાનજી મંદિરે ચૈત્ર મહિનાની આઠમનું ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. કેશરા ગામ પાસે આવેલ બાલાજી હનુમાનજી મંદિરે ચૈત્ર મહિનાની આઠમના શુભ દિવસે મંદિરના ટ્રસ્ટી દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી, જેમાં એકસો એક દીકરીઓને પૂજન અને એક હજાર એક દીકરીઓને વસ્ત્રદાન કરી ચૈત્રી આઠમની ઉજવણી કરાઈ. મહેમદાવાદથી ડાકોર રોડ પર કેશરા ગામ પાસે સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત બાલાજી હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરના ટ્રસ્ટી જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી દ્વારા આજે ચૈત્ર મહિનાની આઠમના શુભ દિવસે આસપાસના ગામોમાંથી એકથી દસ વર્ષ સુધીની દીકરીઓને મંદિરે બોલાવી એકસો એક દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું અને એક હજાર એક જેટલી દીકરીઓને વસ્ત્રદાન કરવામાં આવ્યું.
આજે અમારા મંદિરે અ, ચૈત્રી આઠમ શુભ દિવસે એકસો એક દીકરીઓનું અમે પૂજન કરવાના છે અને એક હજાર આઠ દીકરીઓને અમે વસ્ત્રનું વસ્ત્ર અર્પણ કરીને એનો કાર્યક્રમ કરવાના છે.
આગામી દિવસોમાં કયા કાર્યક્રમ?
આગામી દિવસોમાં આવતીકાલ છ તારીખ, છ એપ્રિલ એટલે કે હનુમાન અ, રામનવમીથી માંડીને બાર એપ્રિલ હનુમાન જયંતિ સુધી સાત દિવસ અમારા મંદિરના ક- મંડપમાં અ, સાત દિવસ તત્વાર્થ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જુદા જુદા મહંતો દ્વારા સાંજે ચારથી સાત તત્વાર્થ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું જીટીપીએલ અને યુટ્યુબ પર લાઈવ ટેલિકાસ્ટ પણ બતાવવામાં આવવાનું છે. અને છેલ્લા દિવસે એટલે કે હનુમાન જયંતિના દિવસે સવારે એકાવન કુંડી હનુમાનના હનુમાન દાદાનો મહાયજ્ઞ કરવામાં આવશે અને ત્યારબાદ સાંજે દાદાની શોભાયાત્રાનું પણ આ- આયોજન કરવામાં આવી રહ્યું છે.